સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલ રોયલ પેલેસ ખાતે અસામાજિક તત્વો થયા બેફામ અને બેકાબુ. સુરતના ડીંડોલી રોયલ પેલેસ ખાતે વૈભવ પાટીલ નામક અસામાજિક તત્વ અને એના 3થી 4 મિત્રો દ્વારા રોયલ પેલેસ ખાતે કરી મારામારી. વૈભવ પાટીલ નામના અસામાજિક તત્વ દ્વારા સોસાયટીના લોકોને ધાકધમકી આપી કરવામાં આવે છે હેરાનગતિ. વૈભવ પાટીલ દ્વારા ફોર વ્હીલ ગાડીમાં અસામાજિક તત્વોને બેસાડી લાવી કરે છે ખુલ્લી દાદાગીરી. રોયલ પેલેસ ખાતે રહેતી એક યુપીવાસી છોકરી સાથે લફરું બાબતે વૈભવ પાટીલ દ્વારા સોસાયટીના લોકોને દબાવી ધાકધમકી અને દાદાગીરી કરતો હોવાનું સામે આવ્યું. તારીખ 10/5ના રોજ આશરે 12:30 વાગ્યે વૈભવ પાટીલ દ્વારા કરવામાં આવ્યો પોતાના અસામાજિક મિત્રો સાથે સોસાયટીના રહેવાસીઓ પર લાઠી ફટકા લઈ હુમલો. અસામાજિક તત્વ ઈવા વૈભવ પાટીલ અને એના મિત્રો દ્વારા મહિન્દ્રા XUV four wheel ગાડી નંબર GJ 05 JS 6333માં આવી કરી મારામારી. સોસાયટીના રહીશો દ્વારા ડીંડોલી police સ્ટેશન ખાતે કરી અસામાજિક તત્વ વૈભવ પાટીલ અને એના મિત્રો વિરુદ્ધ ફરિયાદ. સુરતના ડીંડોલી police દ્વારા સોસાયટીના રહીશો દ્વારા આપેલ ફરિયાદના આધારે અરજી લઈ આગળની વધુ તપાસ ડીંડોલી police સ્ટેશનના પીઆઈ ચુડાસમા સાહેબ દ્વારા હાથ ધરવામાં આવી.